વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે મેયર પિંકીબેન સોનીની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. આ બેઠકમાં chairman doctor Sheetal Mistry, municipal commissioner Arun Mahesh Babu, દંડક શૈલેષ પાટીલ, મનોજ પટેલ તથા વડોદરા મહાનગરપાલિકાના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને તમામ પદાધિકારીઓને કામગીરીને લઈને સૂચના આપવામાં આવી હતી કે પૂર આવે ત્યારે શું કરવું. આ ઉપરાંત શહેરમાં ચાલતી કામગીરી ઉપરાંત અન્ય બાબતોને લઈને પણ ચર્ચા કરવામાં આવી હતી.
ખાસ કરીને અમે જે શનિવાર ની સંકલન મિટિંગ હતી, એમપી એમએલએ ની મિટિંગ હતી, એમાં પણ ગત 3 મહિનાની જે બાકી કામ રહી ગયેલા છે એ બધા કામોની પણ સમાવેશ કરવામાં આવ્યો. એના ભાગરૂપે કન્ટિન્યુએશનમાં અત્યારે જે ચોમાસાની સિઝન ચાલુ થઈ ગયું છે, આમ તો ડ્રિઝલિંગ ચાલુ થઈ ગયું છે, એટલે જે પબ્લિક સુધી જે અસુવિધાઓ ના થવું જોઈએ અને જે અત્યારે નાનું મોટું થઈ રહ્યા છે એને સુધારવા માટે આજે તંત્રને આખું ટીમને બોલાવવામાં આવ્યું છે. આજમાં મહત્વમાં ખાસ કરીને જે સિટીમાં પડતા જ ખાડાઓ એને સુધારવાનું કામ, ડ્રેનેજ પ્રોજેક્ટ દ્વારા કઈ જગ્યામાં ગાડા ખોદીને રાખ્યા હોય એને તાત્કાલિક ધોરણે પૂરું કરવાનું કામ અને રોડ પ્રોજેક્ટ ટીમમાં કોઈ રોડ્સ બનાવ્યા હોય એની અંદર કંઈ ભૂવા પડી ગયું હોય તો તાત્કાલિક ધોરણે સ્થાનિક પબ્લિક પહોંચી જાય આના પહેલાં આપણા ટીમ્સ ત્યાં પહોંચવું જોઈએ એ બાબતનું ચર્ચા કરવામાં આવી છે. એવું પણ ધ્યાનમાં આવ્યું છે કે સ્થાનિક લેવલનું જે પ્રશ્નો છે કમિશનર સુધી આવી જાય છે, પદાધિકારીઓ સુધી આવી જાય છે, પણ સ્થાનિક લેવલના જે આસિસ્ટન્ટ એન્જિનિયર્સ છે અને ડેપ્યુટી એન્જિનિયર્સ છે એ ધ્યાનમાં વધારે નથી લેતા અને એ લોકો સ્થળ ઉપર પહોંચી નથી શકતા અને ફિલ્ડમાં દેખાતા નથી. એ બાબતમાં ગંભીર નોંધ મારા તરફથી પણ લેવામાં આવી અને પદાધિકારીઓ તરફથી પણ આ જ રજૂઆત હતી. એને ધ્યાને લેતા આવનારા દિવસોમાં તમામ એઈસ અને ડીઈઝના ફિલ્ડમાં રહેવાની સૂચના આપી છે. રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ તમામ જે વોટર લોગિંગ સ્પોટ્સ છે એમાં પહેલાંથી જ ટીમ્સને ત્યાં પોઝિશન કરવા માટે આજે નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં જે લાસ્ટ ગયા વર્ષ 2024માં જે પૂર આવ્યું હતું એટલે મેક્સિમમ વોટર લોગિંગ થયું હતું, એવા 237 એટલે 230 ઉપર જગ્યાઓ મેં આઈડેન્ટિફાઈ કર્યા છે. એમાં જીઓ લોકેશન સાથે પણ અમારી ટીમ સર્વે કરી રાખ્યા છે. આ જ જગ્યા ઉપર પહેલાંથી જ પાણી નિકાલ માટે શું શું વ્યવસ્થા કરવું જોઈએ, રોડની લેવલ અને ડ્રેનેજનું લેવલ અલગ અલગ હોય એ કેમ લેવલમાં લાવીને પાણી નિકાલ થાય એ બાબતમાં પણ ચર્ચા કરવામાં આવી હતી. અને સાથે સાથ જે રેઇન વોટર હાર્વેસ્ટિંગ અને જે પર્કોલેશન પિટ્સ જે બનાવવામાં આવ્યું એને પુનર્જીવિત કરવા માટે અને પાણી નીચે ઉતરી શકાય એ બાબતનું તમામ કામગીરી અને રિપોર્ટ્સ લેવા માટે સૂચના આપી છે. જે જે ટીપી રોડ્સ ખોલવાની વાત હતી એમાં પણ નડતરરૂપ થઈ રહ્યા કામોમાં પણ આગળ વધવા માટે અને રોડ્સને ખોલે ત્યારે જ સિટીનું રેડિયલ રોડ સાથે કનેક્શન થઈ શકાય એ બાબત સૂચના પણ ટાઉન અને પ્લેટફોર્મ અને ઓવરબ્લોક જે ઊભો રહેવાનો છે આંધળી જે સિટીમાં ગંદકી આપતા હોય એવા પણ જગ્યાને દૂર કરવા માટે તાત્કાલિક સૂચના આપી છે. સિટીમાં સ્વચ્છતા વધારવાની સૂચના આપી છે. પાણી નીકળી ગયા પછી દરેક ગટરના જગ્યા ઉપર પ્લાસ્ટિક ભરી જાય, અદરવાઇઝ કોઈ મટીરિયલ ભરી જાય, એને તાત્કાલિક દૂર કરવા માટે સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ સૂચના આપી છે. ટૂંકમાં તંત્રને થોડું વધારે સજ્જ કરવા માટે અને નીચેના જે ગ્રાઉન્ડ ફિલ્ડ સ્ટાફ છે, લગભગ 200 આસિસ્ટન્ટ એન્જિનિયર્સ છે, એ લોકો ગ્રાઉન્ડ ઉપર રહીને કામગીરી કરવા માટે એમણે સૂચના આપી છે. કોન્ટ્રાક્ટર્સ ઉપર હાવી થવા અને કોન્ટ્રાક્ટર્સને કામ સોંપ્યા પછી એનું મોનિટરિંગ સતત રીતે કરવાનું, કારણ કે જવાબ આપણે કમિશનર લેવલના આપવું પડે છે, એન્જિનિયર્સને અમે રિવ્યૂ કરીએ છીએ, પણ ફિલ્ડ લેવલમાં જે સ્થાનિક લેવલમાં કામ થવું જોઈએ લેવલમાં એ લોકો થોડું નોંધ રાખીએ. આવનારા સમયમાં તંત્ર દ્વારા આવા કડક કામગીરી કરવામાં આવશે. સુપર ક્લોરિનેશન બાબતમાં પણ વાત કરી. જે પાણીનું સપ્લાયમાં કન્ટામિનેશન થતું હોય એ કન્ટામિનેશન નથી, બેઝિકલી એલ્ગે અથવા જે ફિલ્ટ્રેશન પ્લાન્ટમાંથી નાનું પાર્ટિકલ્સ આવતું હોય એના કારણે પબ્લિકમાં એક મેસેજ એવું જાય છે કે કન્ટામિનેટેડ વોટર આપે છે. કોર્પોરેશન કન્ટામિનેટેડ વોટર આપતું નથી. અત્યારે જે પીએચ મેન્ટેન કરવું જોઈએ, ક્લોરિનેટેડ વોટર કરવું જોઈએ. અત્યારે ચોમાસામાં સુપર ક્લોરિનેશન પણ કરીને ચોખ્ખું પાણી આપવાનો પ્રયત્ન કરીશું, પણ અમુક જગ્યાઓમાં જૂના પાઇપલાઇન્સમાંથી જે મિક્સ થઈને આવતું હોય એને સુધારવા માટે પણ સૂચના આપી છે. મેઇન છે કે જે અલગ અલગ એજન્સીઝ દ્વારા ખાડાઓ ખોદવામાં આવે છે, સમય મર્યાદામાં પૂરું ના થતું હોય એના ઉપર ફાઇન લેવાનું પ્રક્રિયા પણ અમે શરૂ કરીશું. જે પણ ખાડાઓ આપણે પરમિશન ટાઈમની બહાર એ લોકો ખોદે છે એને પણ બંધ કરવાનું આજે સૂચના આપી છે. એટલે જેટલા એજન્સીસને પરમિશન આપીને પછી જવાબદારીથી જોવા માટે એમને કામ સોંપ્યું હતું એ નથી થતી, એને પૂરું કરવા માટે અમે કીધેલું છે. ફાયર અને એમરજન્સી સર્વિસીસ ટીમને પણ અમે ફિલ્ડમાં દોડાવીશું. જે જે જગ્યાઓમાં આખું સિટીને 24 કલાક એ લોકો વિજિલન્ટ રહીને મોનિટર કરવાનું કીધું છે, જેથી કરીને ડેઇલી સાંજે ફાયર ટીમ દ્વારા ડેઇલી રિપોર્ટ કમિશનને રજૂ કરવામાં આવે કે કયા કયા રોડ, કયા જગ્યામાં ખાડાઓ છે, એ આપને પહેલાં મળતા પહેલાં આપણને મળવું જોઈએ એવા સૂચના મીડિયા ટીમને પણ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે તમારા ધ્યાનમાં હોય તો અમને રજૂ કરજો. પણ ફાયરની ટીમ અને એમરજન્સીસની ટીમ સતર્ક રહીને એનો રિપોર્ટ કરવું જોઈએ. આવનારા દિવસોમાં એક વિજિલન્સ ટીમનું પણ એક્ટિવેટ કરવાની અમે નક્કી કર્યું છે, જેથી કરીને ફિલ્ડમાં થતો કામોમાં કંઈ ખામી હોય કમિશનર સુધી ડાયરેક્ટ મેસેજ આવે. એટલે પદાધિકારીઓનું પણ સૂચન એ જ હતું કે કમિશનર સુધી ડાયરેક્ટ રિપોર્ટ આવી જાય એટલે તરત જ અમે એક્શન લઈ શકાય, એ બાબતનું કામગીરી શરૂ કર્યું છે. 2-3 દિવસને આ નોટિસ ઇસ્યુ નોંધ કરી છે, દિવસોમાં કામ ના કરે એ કડક પગલાં પણ લેવાનું નક્કી કર્યું છે.
ખાસ તો પ્રી મોન્સૂન કામગીરી જે ચાલી રહી છે, વડોદરા શહેરમાં જે રીતે લોકોની કમ્પ્લેન તથા મીડિયા રિપોર્ટિંગમાં જે ટ્રેન્ચિંગ વર્ક ચાલુ છે, કરોડો રૂપિયાના વિકાસના કામો ચાલુ છે અને અમુક જગ્યાએ રોડ સેફ લેવલે આવ્યા ના હોય અથવા બેરિકેટિંગ પ્રોપર ના હોય અને કોઈ એક્સિડન્ટ ન થાય એ માટે દરેક ટ્રેન્ચિંગ વર્કના કામ સેફ લેવલે લાવવામાં આવે અને લોકોને દેખાય, કોઈ દુર્ઘટના ના થાય એ પ્રમાણેના બેરિકેટિંગ મારવામાં આવે. જરૂર પડે તો રાત્રે કોન્ટ્રાક્ટર દ્વારા વોચમેન પણ મૂકવામાં આવે.
એ બાબતના અલગ અલગ એરિયામાં રહેલા કામોના રિવ્યૂ, ખાસ કરીને ડ્રેનેજના કામ, પાણીના કામો અને સ્ટોર્મ વોટર ડ્રેનેજના કામો પછી વ્યવસ્થિત ચરીનું પુરાણ કરી અને ગ્રાઉટિંગ કરી અને સેફ લેવલે રોડ લાવવામાં આવે. પ્લાન્ટેશનના મુદ્દા પર ચર્ચાઓ થઈ છે, સફાઈના મુદ્દા પર ચર્ચા થઈ છે. જે ડિઝાસ્ટર મિટિગેશન એટલે કે ફ્લડ આવે ન આવે એ માટે શું કરવું અને આવી જાય તો શું પ્રિપેરનેસ છે. ડિઝાસ્ટર પ્રિપેરનેસમાં બોટની વ્યવસ્થા હોય, ખોરાકની વ્યવસ્થા કરવાની હોય, વ્હીકલની વ્યવસ્થા કરવાની હોય, ડમ્પરની વ્યવસ્થા કરવાની હોય, ક્વિક રિસ્પોન્સ ટીમ બનાવી અને જે જે જગ્યાએ વોટર લોગિંગ થતું હોય એ જગ્યાએ પહેલેથી ટીમ તૈનાત રહે અને કદાચ વોટર લોગિંગ થાય, નાના મોટા એન્જિનિયરિંગ સોલ્યુશન કરી અને પાણી નીકળે એ વ્યવસ્થા કરવાની હોય, એ બાબતની ચર્ચા થઈ છે. ક્વિક રિસ્પોન્સ ટીમ આપાતકાલીન સમયમાં કામ કરે. જે તે વોર્ડના ડેપ્યુટી એન્જિનિયર, AA અને આસિસ્ટન્ટ એન્જિનિયર ફિલ્ડમાં ફરતા રહે. કોઈપણ જગ્યાએ કંઈ પણ ખામી લાગે કે કોઈ જગ્યાએ ખાડો છે, કોઈ જગ્યાએ મેનહોલનું કવર નીકળી ગયું છે કે કોઈ જગ્યાએ નાને મોટા ક્રોસિંગ કરવાની જરૂર હોય તો તાત્કાલિક આ કામ પૂરા કરવામાં આવે. એ સિવાય રાજ્ય સરકારના અર્બન યર ઉજવવાનું છે, એના પ્લાનિંગની વાત હતી. એ સિવાય સંવિધાનની હત્યા કરવામાં આવી હતી, એ આગામી દિવસોમાં એ બાબતના કાર્યક્રમ પણ કમિશનર, કલેક્ટરની અધ્યક્ષતામાં કરવાનું રાજ્ય સરકારે સૂચિત કર્યું છે. એ દિશામાં પણ કામગીરી કરવામાં આવશે. વડોદરા કોર્પોરેશને જે જે કામો કર્યા છે એને પણ હાઇલાઇટ કરવાની જરૂર છે. એ માટે પણ અલગ અલગ વોર્ડમાં કયા કયા કામો થયા છે એનું લિસ્ટિંગ થાય, જરૂર પડે તો એના ફોટોગ્રાફ પણ ઉપયોગ કરી અને વોર્ડ વાઇઝ ફિલ્મ બને એ દિશામાં સૂચનો કરવામાં આવ્યા છે. ખાસ કરીને ઇન્ટર ડિપાર્ટમેન્ટલ કોઓર્ડિનેશન વધે, પ્રોજેક્ટના કામમાં વોર્ડના ડી ડબલ એને ખબર ના હોય, એવી જ રીતે બીજા ડિપાર્ટમેન્ટનું ગટરનું કામ ચાલતું હોય, પાણી પ્રોજેક્ટનું કામ ચાલતું હોય, વોર્ડના ડી એક્ઝિક્યુટિવ એન્જિનિયરને ખબર ન હોય તો આ સંકલન વધુ મજબૂત થાય. જે રીતે કેબલના ડ્રિલિંગ કરીને કેબલ નાખવામાં આવે છે પ્રાઇવેટ કંપનીઓ દ્વારા, એની પણ જાણકારી, એમના પણ લાઇસન્સિંગ પ્રોપર થાય અને ચોમાસામાં બને ત્યાં સુધી નવીન ટ્રેન્ચિંગ વર્ક ન થાય એ દિશામાં સૂચનો કરવામાં આવ્યા છે. તમામ એન્જિનિયરોને કડક સૂચના આપવામાં આવી છે કે ફિલ્ડ પર રહેવું, ફિલ્ડમાં વિઝિટ કરવી અને દરેક કોન્ટ્રાક્ટર દ્વારા જે કામગીરી થાય છે એનું સુપરવિઝન કરવું. કોન્ટ્રાક્ટરના ભરોસે રહેવાના બદલે અધિકારીઓ પોતે સુપરવિઝન કરે. કોઈ કામ કરતી વખતે કોલેટરલ ડેમેજ થાય એમાં લીપાપોતી ન થાય અને પરફેક્ટ રીતે કામ કોન્ટ્રાક્ટરના ખર્ચેને જોખમે કરવામાં આવે. ઘણી વખત વરસાદી ગટરનું કામ ચાલતું હોય અને પાણીની લાઈન તૂટી જાય તો પાણીની લાઈન જેટલી બદલવાની હોય એટલી કોલેટરલ ડેમેજ તરીકે ઇજારદાર પાસે જ કરવામાં આવે. જે ઇજારદારોએ કામમાં ગરબડ કરી હોય, ટાઈમ લેવલમાં કામ ન કર્યું હોય એમને પેનલ્ટી આપવામાં આવે, એમની પાસે તાત્કાલિક કામ કરવામાં આવે, જ્યાં જરૂર લાગે ત્યાં બ્લેક લિસ્ટિંગની કાર્યવાહી પણ કરવામાં આવે. એટલે જ્યારે આટલી મોટી માત્રામાં ડેવલપમેન્ટના કામ ચાલતા હોય ત્યારે કામમાં પરફેક્શન અને જવાબદેહી એટલે કે રિસ્પોન્સિબિલિટી અને એકાઉન્ટેબિલિટી પણ હોવી જરૂરી છે. એ માટે તમામ ડેપ્યુટી એન્જિનિયર, તમામ ડબલ એને સૂચિત કરવામાં આવ્યા છે. અલગ અલગ લેવલે બેઠક કરી અને ખાસ કરીને ડબલ એ કામોનું સુપરવિઝન કરે અને પરફેક્ટ કામ ચાલુ થાય, તો કોન્ટ્રાક્ટરના ભરોસે કામ છોડવાના બદલે આપણે એન્જિનિયર સુપરવિઝન કરે એ પ્રમાણેની તાકીદ કરવામાં આવે છે. વડોદરામાં સ્વચ્છતા જળવાય, વિશ્વામિત્રી નદીનું જે કામ ચાલે છે એમાં જે સ્લોપ સ્ટેબિલાઇઝેશન કરવાના છે કોયર નાખીને, એના કામનું પણ રેગ્યુલર મોનિટરિંગ થાય, આ પ્રમાણેના સૂચનો હતા. અલગ અલગ લોકોએ અલગ અલગ સૂચન કર્યા, સામે અધિકારીઓએ જવાબ પણ આપ્યા છે. પરંતુ એક સામૂહિક ટીમ તરીકે, જવાબદારી તરીકે આ વડોદરા મારું છે અને આ વડોદરા, આ વોર્ડ મારો છે, આ ઝોન મારો છે, એ પ્રમાણે ઇન્ટર ડિપાર્ટમેન્ટલ કોર્ડિનેશન કરી અને લોકોને સંતોષ થાય એ પ્રમાણે કામગીરી થાય, સ્પીડ, સ્કેલ અને લોકોનું સેટિસ્ફેક્શન અને ઓનેસ્ટીથી કામ થાય એ દિશામાં સૂચનો કરવામાં આવે છે. મેં કીધું એમ કે જ્યારે આટલા કરોડો રૂપિયાના વિકાસના કામો ચાલતા હોય અને કોઈપણ જગ્યાએ ચૂક થાય, કારણ કે પ્રોજેક્ટ કામ કરતું હોય તો વોર્ડના ડબલ એને ખબર ના હોય, એટલે અમે ભાર એ બાબત પર મૂક્યો છે કે વોર્ડના ડી અને ડબલ એને કોઈપણ પ્રોજેક્ટનું કોઈ પણ કામ હોય ખબર હોવી જોઈએ અને એના પ્રમાણે એને સૂચિત કરવામાં આવે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરોને પણ સૂચિત કરવામાં આવે, જેથી કરીને કયું કામ કોણ કરી રહ્યું છે એની જાણકારી મળે અને કંઈ નાની મોટી ગરબડ જણાય તો ઇમિડિયેટલી પ્રોપર જગ્યાએ રજૂઆત કરી શકાય.
એટલે ચૂક થઈ રહી છે, ના થાય એની માટે આ બેઠક હતી.
મેં કીધું એમ કે જ્યારે કરોડો રૂપિયાના કામ ચાલતા હોય કે પ્રોજેક્ટનું કામ ચાલતું હોય તો અત્યાર સુધી એવું હતું કે ડબલ એને બહુ ખબર ના હોય. એટલે અમે એ વસ્તુ પર ભાર મૂક્યો છે કે વોર્ડના ડી, ડબલ એ અને ઝોનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર તો ખબર જ હોવી જોઈએ. માનો કે પાણી પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ કોઈ મેજર લાઇન નાખતું હોય તો અત્યાર સુધી એવું હોય કે પ્રોજેક્ટનો ડી જોશે અને વોર્ડના ડી કે ડબલ એને કશું ખબર ના હોય. તો અમે એ વાત પર ભાર મૂક્યો છે કે આખું કોર્પોરેશન તંત્ર એકબીજા જોડે સંકળાયેલું રહે, એકબીજા જોડે કોર્ડિનેશનમાં રહે, જેથી કરીને કંઈ પણ નાની મોટી ચૂક થાય તો પદાધિકારીઓ અને કમિશનર સાહેબને, ડીવાયએમસીને તરત ખબર પડે અને મીડિયામાં રિપોર્ટિંગ થાય, લોકોને તકલીફ પડે એ પહેલાં સોલ્યુશન પ્રોએક્ટિવલી કોર્પોરેશન લેવલે આવવું જોઈએ. અત્યારે ઘણી વખત એવું જોવામાં આવ્યું છે કે કાઉન્સિલરો ફોન કરે છે પછી કાર્યવાહી થતી હોય છે, ઘણી વખત મીડિયામાં રિપોર્ટિંગ આવતા હોય પછી કાર્યવાહી થતી હોય છે. અત્યાર સુધી સ્ટાફની કમી હતી, જેટલો બને એટલો સ્ટાફ આપણે ભરતી કરી લીધો છે. 66 જેટલા નવા એન્જિનિયરની પણ ભરતી કરી છે, 525 કરતાં વધુ રેવન્યુ ક્લાર્કોની ભરતી કરેલી છે. એટલે જેટલા જરૂરી હતા એટલા મહેકમ મંજૂર છે એટલી ભરતી કરવાની પ્રામાણિક કોશિશ કરી છે. સ્ટાફ પૂરેપૂરો છે. હજુ પણ મોનિટરિંગ પ્રોપર થાય અને કોન્ટ્રાક્ટરના ભરોસે વડોદરા શહેર ન ચાલે, પરંતુ એન્જિનિયરોના ભરોસે ચાલે, આ બાબત પર ભાર મૂકવામાં આવે છે.
આજે ચેરમેન, હજી પણ મિટિંગ ચાલુ છે, એટલે બેઠક ચાલુ છે કમિશનરની અધ્યક્ષતામાં. એવું તો શું થયું કે આ પાંચે પાંચ હોદ્દેદારો મિટિંગમાંથી બહાર આવી ગયા અને મિટિંગ હજુ પણ ચાલુ છે?
ના, આમાં એવું છે કે જે હોદ્દેદારો જોડે વાતો કરવાની હોય એ કરવાની હોય, પછી હોદ્દેદારના સૂચનના આધારે જે આગળની કામગીરી સેટ કરવાની છે એમાં કોઈ ટીમ બનાવવાની હોય, ક્વિક રિસ્પોન્સ ટીમ બનાવવાની હોય, કોર્ડિનેશન સેલ બનાવવાનો હોય, આ બધું અધિકારી લેવલે, બ્યુરોક્રેટિક લેવલે કમિશનર સાહેબ ગોઠવતા હોય છે.
એ સંકલન નથી ને ઇજારદારોના હિસાબે હમણાં વડોદરા શહેરમાં કામ થઈ રહ્યું છે.
મેં એવું નથી કીધું, મેં એવું કીધું કે પ્રોજેક્ટના કામો ચાલતા હોય, વોર્ડના ડી કે ડબલ ઈને ખબર ના હોય એવું ના થવું જોઈએ.
હા.
સંકલનનો અભાવ છે એવું કહેવું નથી, પરંતુ જ્યારે આટલા કરોડો રૂપિયાના કામ ચાલતા હોય તો સંકલન વધારે સ્ટ્રોંગ કરવાની જરૂર છે એવી અમારી લાગણી છે.
આપના શબ્દો એવા પણ હતા કે ઇજારદારો ધ્યાન રાખે છે, અધિકારીઓનું જે મોનિટરિંગ જોઈએ કે ધ્યાન જોઈએ એ નથી, અને એની માટેની જ આ મિટિંગ હતી.
આમાં એવું છે કે જ્યારે કોઈ કામ આપણે કોન્ટ્રાક્ટરને આપી દઈએ તો જે સુપરવિઝન કરવાનું હોય એની બીજી કામગીરીમાં વધુ વ્યસ્ત હોય, આ સુપરવિઝન ના થતું હોય, તો અમે લોકોએ સ્ટ્રેસ કર્યો કે ભાઈ આવું થતું હોય તો આવું ના થવું જોઈએ. કે ઘણી જગ્યાએ કોન્ટ્રાક્ટરો ચરી ના ભરે ને પછી વોર્ડમાંથી એના પેચવર્ક થતા હોય, એટલે પૈસાનો વ્યય થતો હોય કે જે કામગીરી કોન્ટ્રાક્ટરના સ્કોપમાં છે કામગીરી સ્ટ્રિક્ટલી કરાવવામાં આવે. એટલે જ્યાં જ્યાં ચૂક થતી હોય ત્યાં ત્યાં આ વસ્તુની સૂચન અમે કર્યું છે કે ભાઈ બધી જગ્યાએ સરખું ના હોય, કે બધા એન્જિનિયર સરખા ના હોય, બધા કોન્ટ્રાક્ટર પણ સરખા ના હોય, જ્યાં જ્યાં ચૂક થતી હોય ત્યાં આ વસ્તુને તાત્કાલિક ધોરણે કરેક્ટ કરવી છે.